અમદાવાદ જેવા મેટ્રોપોલિટન શહેરમાં પાલતુ પ્રાણીઓની આરોગ્ય સંભાળ એક મહત્વપૂર્ણ ચિંતાનો વિષય બની રહી છે. પાલતુ પ્રાણીઓની વધતી જતી માલિકી સાથે ગુણવત્તાયુક્ત પશુ ચિકિત્સા સંભાળ, પાલતુ પોષણ અને નિવારક આરોગ્ય સંભાળ સેવાઓની જરૂરિયાત નોંધપાત્ર રીતે વધી રહી છે. શહેરમાં પાલતુ પ્રાણીઓ માટે તાલીમ, માવજત અને મનોરંજન પ્રવૃત્તિઓની જરૂરિયાત પણ વધી રહી છે. ત્યારે અમદાવાદમાં ભારતની પહેલી 15,000 ચોરસ ફૂટની super specialist veterinary hospital pose યુનિવર્સમાં 15 સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની ટીમ સજ્જ છે, જે 24 કલાક કાર્યરત છે, જે આશાસ્પદ અત્યાધુનિક પાલતુ આરોગ્ય સંભાળ સેવાઓ પણ આપે છે.
પડે કે અમે આવશું, અમારે આવવું છે, આ છે, તે છે, પૂછપરછ કરો કે હોસ્પિટલમાં તમે ગમે ત્યારે હાજર થઈ શકો છો. તો that is the difference. અને જ્યારે અમે કહીએ છીએ કે સુપર સ્પેશિયાલિટી, તો હું જ્યારે તમને ઉપર રાઉન્ડ મરાવીશ, આખું ટૂર કરાવીશ હોસ્પિટલનું, હું એનો જવાબ નથી દેતો. એ જોયા પછી તમે કહેજો કે ખરેખર તમે આ ક્વોલિટીનું હોસ્પિટલ મનુષ્યમાં બી આજની તારીખમાં અમદાવાદમાં છે.